હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનો સવાર પડી ગયો છે ભાઈ, ને આપણે જાગીને વહી આવ્યા છે ખેતરમાં આપણા. ને જો આપણે તો હવે છંટાઈ ગયો છે રોપ આપણો, જો ને કાંજી આવા પાળા કરી નાખ્યા ને આ રોપ છાંટી દીધો છે અત્યારે. કાલ પમદી છાંટી ગયો, છંટાઈ ગયેલો તે ને એટલું પાઈ દીધું આપણે, એટલું પી ગયું છે. ઓલું પાવાનું બાકી છે ને આ પાવાનું બાકી છે. તો આ બધો રોપ તો પી જાય લગભગ. આમ પાતા આવે છે આપણે, પાઈ છે આપણે. તો મસ્ત મજાનો રોપ છંટાઈ ગયો છે ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવે. તો આપણે જવાનું છે કારખાને કામે. આપણે તો એમના થોડાક દી કામ કરવાનું છે ને થોડાક દીમાં કાંજી પણ સોંપી દેવાની છે. એટલે જો આવી રીતે કાંજી સોંપ પાળા ગયા છે, આગળ દેખાડું તમને. આવી રીતે પોળી કરી દીધી છે કાંજી, પાળા કરી નાખ્યા આવી રીતે બધામાં, કેમ કે આ ઢગલો રહે ને તો બે હવા કરે બધું, એટલે આવી રીતે પાળા કરી નાખ્યા છે. ને આ રોપ છે ને આ રોપ તો પાઈ દીધો હમણાં, એટલે નીકળી ગયેલો છે બધો. તો મસ્ત મજાના સૂરજ દાદા નીકળી ગયા છે અત્યારે ને આપણે જવાનું છે કારખાને. તો હવે જઈ કારખાને ભાઈ, આપણે ભાણોની આવી જાય એટલે કારખાને ભાગવાનું છે. ગુડ મોર્નિંગ, આજ છે આપણો બીજો દિવસ ભાઈ. ને આ આપણે વ્લોગ કેમ વધારે નથી બનાવતા, પણ હવે થોડોક દી કામ કામ આવી ગયું એટલે ભાઈ મને એમ હતું કે હું હીરામાં અહીંયા ઘરે રહી તો મસ્ત મસ્ત વ્લોગ બનાવી, પણ નવરાજ ને મળતી તો શું કરું? તો આખો દી આજ કાલ જશે માંડવી કાઢવા, માંડવી કાઢીને સાંજે ઘરે આવ્યા હતા. સાંજે થઈ ગયું બહુ મોડું, પછી કાંઈ વ્લોગ શૂટ ન કરવાનો અને ના શું છે ના તો ગાડી લેતો એટલે વ્લોગ કાંઈ બનાવાય નહીં. એટલે જો મસ્ત મજાના સૂરજ દાદા નીકળી ગયા છે અત્યારે ને આપણે વીઆઈ છીએ આપણા ખેતરમાં. આ રોપ બધો પાઈ દીધો છે ભાઈ. ને તો આવું કંઈક છે, આ રોપ બધો થઈ ગયો ને થોડાક દીમાં આપણે કાંજી સોંપવાની છે. એટલે આજ કાંજીમાં કટર કે કાલ હાલી જાય ભાઈ, કેમ કે આજ હજી પંખો થોડોક કરવાનો બાકી છે, કેમ કે કાલ થોડુંક રહી ગયું છું, થોડીક ઓલું રહી ગયું છે ને થોડોક કાંધું તો બધું હતું, એટલે કાંધું કાઢવાનું છે. માંડવી હારા મારી છે, તો નવરાઈ મળશે તો આપણે વ્લોગ શૂટ કરીશું ના દિન, નકર તો નહીં થાય ભાઈ. તો માંડવી કેટલી છે એ તો જોવા મળશે તમને. તો જો આવું કંઈક છે એમ ને અત્યારમાં જવાનું છે આપણે નાસ્તીને, પછી કાલ જવાનું છે પાછું કારખાને. આજે જવાનું હતું પણ આજનો દિન આજ આવવું તો હે. મસ્ત મજાની તુવેર થઈ ગઈ છે ને ચાલો ફેમિલી, હું જાઉં હવે નાસ્તો કરવા.
કેમ છો ફેમિલી? કે તો આજ બીજું ત્રીજું સવાર પડી ગયું છે, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને આપણે ત્રણ દિવસથી વ્લોગ શૂટ કરીએ છીએ, પણ કાંઈ ટાઈમ નહીં મળતો એટલો બધો. મને એમ શું કે ટાઈમ મળે છે, પણ આ તો કામે જવાનું હોય એટલે ટાઈમ તો ન મળે. તો ફાઇનલી એટલો આ રોપ તે કંઈક કંઈક દેખાવા મળ્યો છે હવે ધીમો ધીમો. તો ને આ રોપ હજી ઉગતો નહીં હતો ને મસ્ત મજાના સૂરજદાદા નીકળી ગયા છે, ત્રીજા સૂરજદાદા. ને આજ પણ આપણે કામે જવાનું છે ભાઈ, તો કામે તો કન્ટિન્યુ રહેવાનું છે. અત્યારમાં આવી ગયા છીએ આપણે લોકેશન ઉપર અત્યારે ને અહીંયા આવ્યો છું જોવા. મેં કીધું આ લાઇટનું થોડુંક કામ કરવું છે, પણ એ કાલમાં થાય, કેમ કે કાલ રજા રાખીને આપણો વાયર છે ને એ અહીંયા લઈ લેવો છે આખલે, કેમ કે ના ઓલો ટીસીએ છે કે નહીં, ના શેડા બધા બાંધી દીધેલા છે એટલે પાવર ડીમફુલ ડીમફુલ થાય, એટલે આપણે શેડા બદલાવે તો બદલે હવે, એટલે લઈ જવાનો છે. તો અત્યારના કાપવા શેડા પણ અત્યારે નહીં આવું છે અત્યારે વાડીમાં. તમને બીજું મેં તમને દેખાડ્યું તો કાંઈ હોય તો નહીં, પણ તો જો આવી રીતે છે કંઈક. આવડે છે વાયર નાખી ગયા, પણ અહીં એટલો નાખ્યો તો અહીંયા શેડા કંઈક કાઢ લેવા છે હવે. અહીંથી દયા પાડી નાખી દી એટલે કાપવા ન પડે. બાકી તો જો મસ્ત મજાનું સૂરજ દાદા નીકળી જશે ને. ચાલો ફેમિલી, હું જાઉં અત્યારે કામે, હા આવીને વ્લોગ પૂરો થઈ રહ્યા. હેલો ફેમિલી, કેમ છો? તો મજા મજા છો. જય માતાજી. આજ પડી ગયું છે આપણે ચોથો દિવસ થઈ ગયો છે આજ વ્લોગનો. ચાર દિવસથી આપણે વ્લોગ શૂટ કરીએ છીએ ને જો સૂરજ દાદા પણ નીકળી ગયા છે ને આપણે આજે ઘરે રહેવાનું છે. ને બાકી તો જો રોપ આજે પાઈ દેવાનો છે, આજ નહીં પીવે દી, આજ તો હજી ખા દવા છાંટવી છે, આમાં દવા છાંટીને સીધા પાઈ દેવો છે. પહેલાં આપણે આ કામ કરી નાખીએ લાઇટનું, કાલે કીધું છે ને લાઇટનું કામ કરવાનું છે, એટલે ઓલા શેડા કાઢીને નાખી દેવા છે અત્યારે, કેમ કે અહીંયા શેડા બદલાવવા પડે. તો હાલો પહેલાં કામ કરી નાખીએ, કેમ કે વ્લોગ શૂટ કરતાં કરતાં તો નહીં કરાય. પહેલાં કરી નાખું કામ ને પછી બતાવી દઉં કેવી રીતે કર્યું મેં કામ. તો ફેમિલી આપણું કામ થઈ ગયું છે અત્યારે, જોઈ શકો છો. આ વાયર અહીં નાખી દીધો આપણે અહીં અહીંયા, ને આ વાયર અહીંયા અહીંયા નાખી દીધો અહીંયા વડે અર્થિંગમાં, એટલે આ કામ થઈ ગયું આપણું મસ્ત મજાનું. હવે આપણે કરવાનું છે બીજું કામ, તો બીજું કામ કરવા મળીએ ને આજનો વ્લોગ એટલા એટલે બધી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેતા. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં બધાને જય માતાજી, બાય બાય.